જો ભાઈ, આયા તો હજી ઈટું પાડવાનું ચાલુ છે.
લીલી છે.
ઈટું પાડવાનું ચાલુ આયા તો.
લીલી છે.
બારે માસ ઈટું પાડે.
ગિલાઈટ है ना अभी तो।
હા.
गिला है એક એક.
બધી સિસ્ટમ આપણે અમદાવાદ જેવી છે. અમદાવાદ જે રીતે પાડે એ રીતે. કાશ્મીરમાં ઈંટનો ભઠ્ઠો.
શેઠ જાય શેઠ.
ઈંટનો ભઠ્ઠો કાશ્મીરમાં. આ શું કીધું, 12 મહિના હાલે કેમ કીધું આ?
3 મહિના, જુલાઈ ઓગસ્ટ.
3 મહિના ભઠ્ઠો હાલે. જુલાઈથી ઓગસ્ટ, પછી હું બરફ ચાલુ થઈ જાય.
બરાબર.
જો ભાઈ, જુલાઈથી ઓગસ્ટ 3 મહિનાનો ધંધો છે ભાઈ, 12 મહિનાનો નથી.
આપણે 4 મહિના, આપણે 120 દિવસ, આ 90 દિવસ.
હા હા મતલબ આપણે જ્યારે બંધ હોય ને ત્યારે આવડાનો ચાલુ હોય, હા.
એ મિટ્ટી દેખો, મિટ્ટી.
આનો બંધ થાય એટલે આપણો ચાલુ થાય ધંધો. આપણો બંધ થાય એટલે આનો ચાલુ થાય.
આમે સીમને આમ જો, આ નકરા ભઠ્ઠા જ છે લાય.
આપણો ધંધો ત્યાં બંધ કરીને અહીંયા આવું તો હોય.
જો આવી લારી બનાવી જો આપણે.
જો ભઠ્ઠો છે ભાઈ.
જો આવી લારી બનાવવાની.
જો.
આવી રીતે કાશ્મીરમાં ઈંટના ભઠ્ઠા ફરવી. વાતચીત ચાલુ છે જગ્યા.
ચીમની ભઠ્ઠો છે કાશ્મીરમાં.
પરાણે
મોટા ટ્રક છે.
જવા દેવા કે એમ કીધું, અમે ભટ્ટાવાળા છે તે કે તો તો તમે હલો જ તે કે ઠંડુ પીધા વગર નથી જવા દે.
કાશ્મીરમાં ઈંટના ભઠ્ઠાવાળો શેઠ છે.
છે ઈંટનો.
એને ખબર પડી કે ભઠ્ઠાવાળા છે, પરાણે ચા પીવા લઈ જશે.
હા.
બિચારો રાજી થઈ ગઈ હતી. અડધીથી પાછો વળ્યો સ્કોર્પિયો લઈને.
હા,
આ ઈંટની ગાડી છે. ઈંટની ગાડી લગભગ મારા ખ્યાલથી 2-2.5 હજાર ઈંટ છે આમાં, વધારે નથી. નાનો આમ ટ્રક છે ટાલીવાળો.
એમપીના માણસો આવે, અમદાવાદ ઓલા.
ચીમની ભઠ્ઠો છે. જરાક અંદર રાઉન્ડ મારી. કાશ્મીરમાં ચીમની ભઠ્ઠો આ રીતના છે. જો ભાઈ, બહુ મોટો શેઠ છે, પણ બિચારો એને આપણી જેવી તકલીફ છે મંદીની. હવે જઈએ શેઠના ઘરે. આ શેઠનું ઘર છે. પરાણે ચા પીવા લઈ જાય છે, તો જઈએ ત્યાં. કાશ્મીરમાં ભઠ્ઠા માલિકનું ઘર. આ ભાઈ ભઠ્ઠા માલિક છે. એ આપણને પરાણે બિચારો ચા પીવા લાવ્યો છે. જો આ માટીનો ડીપો છે.
हार्ड होता है तब लगाना चाहिए.
માટીનો ડીપો અને બિચારા અત્યારે પાડે છે એટલે બરોબર પાટલાવાળા ઈંટ, લાંબા લાંબા પથારા, સેમ અમદાવાદ સ્ટાઇલ. ચાલો શેઠના ઘરે ચા પીવા.
અમદાવાદ કાશ્મીરમાં શેઠનું ઘર. શેઠે ઉતારો આપ્યો છે. કીર્તિને એ બે વાત કરે છે પોતપોતાના ધંધાની.
और देखो,
તમારી ત્યાં કઈ રીતે કરે છે અને અમારી ત્યાં કઈ રીતે, એ રીતે.
ये जो रहता है ना पाउडर, ये पाउडर है ना।